ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર, મૂલ્યવાન અને સામર્થ્ય નામમાં આપ સર્વને ક્ષેમકુશળ થાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્તની શાંતિ તમારા હૃદયો પર રાજ કરો. આજે કોઈ પણ જાતનો ડર, ભય, બીમારી, હતાશા, ચિંતાઓ તમારા હૃદયમાં હોય તો હું પ્રાર્થના કરું છું, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામમાં તમારી સઘળી ચિંતાઓને દેવબાપ પોતાના મહિમાને અર્થે દૂર કરો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં રહેલી શાંતિ તમે અનુભવો. હાલેલુયા. આજનું વચન એફેસીઓને પત્ર પહેલો અધ્યાય અને સત્તરમી કલમમાંથી લેવામાં આવ્યું છે. સત્તર અને અઢારમી કલમ. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઈશ્વર મહિમાવાન પિતા પોતાને વિશેના જ્ઞાનને માટે બુદ્ધિનો તથા પ્રકટીકરણનો આત્મા તમને આપે અને તમારા જ્ઞાનચક્ષુ પ્રકાશિત થાય કે જેથી તેમના આમંત્રણની આશા શી છે, પવિત્રોમાં તેમના વારસાના મહિમાની સંપત્તિ શી છે અને તેમની મહાન શક્તિના સામર્થ્ય પ્રમાણે આપણ વિશ્વાસ કરનારાઓમાં તેમની શક્તિનું મહત્વ શું છે તે તમે જાણો. યસ, એફેસીઓની મંડળીના લોકો પ્રેમથી ભરપૂર લોકો છે, વિશ્વાસથી ભરપૂર લોકો છે. પ્રેરિત પાઉલની સેવાઓમાં ખૂબ ખૂબ જ ઉપયોગી એવી આ મંડળી છે. પરંતુ પ્રેરિત પાઉલ જેલમાંથી, બંદી ખાનામાંથી એ મંડળીને પત્રો લખે છે અને આ પત્રમાં તે મંડળીને માટે, તેમના વિશ્વાસને માટે, તેમના પ્રેમને માટે પ્રભુનો આભાર માને છે. પણ સાથે સાથે પ્રેરિત પાઉલ એ મંડળીને માટે પ્રાર્થના કરે છે. વર્તમાન સમયમાં આપણી પ્રાર્થનાઓ ખૂબ જ દૈહિક હોય છે, દુનિયાવી હોય છે, પૃથ્વી ઉપરની બાબતો પ્રાપ્ત કરવા પૂરતી હોય છે. પણ પ્રેરિત પાઉલ જ્યારે પ્રાર્થના કરે છે અને તે જણાવે છે કે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઈશ્વર મહિમાવાન પિતા પોતાને વિશેના જ્ઞાનને માટે, જુઓ, પ્રેરિત પાઉલ પ્રાર્થનામાં મંડળીને માટે માંગે છે કે તમને સ્વર્ગીય જ્ઞાન, ઈશ્વરીય જ્ઞાન પ્રાપ્ત થાય માટે પરમેશ્વર તમને બુદ્ધિનો તથા પ્રકટીકરણનો આત્મા આપે. હાલેલુયા.
પવિત્ર આત્માથી ભરપૂર થયા, પવિત્ર આત્માના ભરપૂરીપણાનો અનુભવ કર્યો, પણ હજુ પણ પવિત્ર આત્માનું કાર્ય આપણામાં થતું રહે, પવિત્ર આત્માનું કાર્ય આપણા જીવનમાં વધે. પવિત્ર આત્માના કાર્યના જુદા જુદા ડાયમેન્શન્સ છે, અલગ અલગ ક્ષેત્રો છે, અને તેમાંના એક ક્ષેત્ર છે પવિત્ર આત્મા એ બુદ્ધિનો આત્મા છે, એ જ્ઞાનનો આત્મા છે, એ પ્રકટીકરણનો આત્મા છે. અને પવિત્ર આત્મા એ આપણને પરમેશ્વરની ઈચ્છાઓ સમજવામાં, પરમેશ્વરના પ્રકટીકરણોને સમજવામાં, પરમેશ્વરની યોજનાઓ સમજવામાં, પ્રભુના વચનો સમજવામાં સહાય અને મદદ કરે છે. પવિત્ર આત્મા એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફથી આપણી માટે મોકલી આપવામાં આવેલ છે કે તે આપણને સર્વ સત્યમાં દોરે. પવિત્ર આત્મા એ સત્યનો આત્મા છે અને એટલા માટે બુદ્ધિનો તથા પ્રકટીકરણનો આત્મા તમને મળે એવી પ્રાર્થના પ્રેરિત પાઉલ એફેસીઓની મંડળીને માટે કરે છે. અને આજે મારી પણ એ પ્રાર્થના છે વાલાઓ, જેઓ આ વચન સાંભળી રહ્યા છે, હા પ્રભુ તમને પણ એ હાલેલુયા બુદ્ધિનો પ્રકટીકરણનો આત્મા પ્રભુ તમને આપે કે જેથી કરીને તમે પ્રભુના હાલેલુયા વચનોને, પ્રભુની ઈચ્છાને બરોબર રીતે સમજી શકો. હાલેલુયા. પ્રભુના વચનો, પરમેશ્વરના મર્મોને આપણે પોતાની રીતે સમજી શકતા નથી, આપણે તેનું ખોટું અર્થઘટન કરી શકીએ છીએ, પણ પરમેશ્વરનો આત્મા એ બુદ્ધિનો આત્મા છે, એ જ્ઞાનનો આત્મા છે અને બાઇબલ પવિત્ર આત્માની પ્રેરણાથી લખાયું છે અને તે આપણને પ્રભુની યોગ્ય સમજ પૂરી પાડે છે. આપણને પવિત્ર આત્માની મિનિસ્ટ્રીની આપણા જીવનમાં જરૂર છે. અને આગળ વધતા એ કહે છે અઢારમી કલમમાં, અને તમારા જ્ઞાન ચક્ષુ પ્રકાશિત થાય. જુઓ, મંડળીના લોકો તારણ પામી ગયા એટલું પૂરતું નથી. આ એફેસીઓની મંડળીના લોકો ઓલરેડી પ્રભુમાં છે, એક સ્થાપિત થઈ ગયેલી મંડળી છે, પણ એ મંડળીના લોકોના જ્ઞાન ચક્ષુ હજુ પણ પ્રકાશિત થવા જરૂરી છે. તેમની પાસે જ્ઞાન હશે, તેમની પાસે વિશ્વાસ છે, પરંતુ હજુ પણ તેમાં વધવાનું છે અને એટલા માટે તેમના જ્ઞાન ચક્ષુ પ્રકાશિત થાય એ બહુ જરૂરનું છે. કેમ કે જ્યાં સુધી જ્ઞાન ચક્ષુઓ પ્રકાશિત થશે નહીં, જ્યાં સુધી આપણને બધી બાબતો વિશે સ્પષ્ટ સમજણ નહીં મળે, અને ત્યાં સુધી આપણે ફરી પાછા વળી વળીને દુનિયાવી બાબતો તરફ જ જઈશું, વળી વળીને આપણે દુનિયાવી બાબતો તરફ આપણું મન લગાવીશું. પરંતુ જ્યારે પ્રભુ તરફથી આપણા જ્ઞાન ચક્ષુઓ દેવના આત્મા દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે, જ્યારે પ્રેરિત પાઉલને પ્રકાશિત કરવામાં આવ્યા, ત્યાર પછી એ ફિલિપીઓની મંડળીમાં કહે છે કે જે દુનિયાવી બાબતો છે એ બધાને હું કચરો જ ગણું છું, કચરો જ ગણું છું.
અને એ બધી જ બાબતો આખું લિસ્ટ આપે છે જેના વિશે તે અભિમાન કરી શકતો હતો. પણ એ કહે છે કે જે વાના મને લાભકારક હતા અને એને હવે હું હાનિકારક ગણું છું. કેમ કે પ્રેરિત પાઉલ એ ના જ્ઞાનચક્ષુ પ્રકાશિત થઈ ગયા છે અને હવે એ ચાહે છે કે જે મંડળી તેણે સ્થાપી છે એ મંડળીના લોકોના પણ જ્ઞાનચક્ષુ પ્રકાશિત થાય. જો જ્ઞાનચક્ષુ પ્રકાશિત થશે તો જ તમે શા માટે મંડળીમાં છો, શા માટે પ્રભુમાં છો, ઈશ્વરના આમંત્રણની આશા શી છે, પવિત્રોમાં તેમના વારસાના મહિમાની સંપત્તિ શી છે, ઈશ્વરના મહાન શક્તિના સામર્થ્ય પ્રમાણે આપણા વિશ્વાસ કરનારાઓમાં ઈશ્વરની શક્તિનું સામર્થ્યનું મહત્વ શું છે એ આપણે જાણી શકીશું. તો જ આપણને ખબર પડશે. જો આપણા જ્ઞાનચક્ષુઓ પ્રકાશિત થશે તો, નહીતર તો આપણે એને વિશ્વાસ કર્યો છે, પ્રભુમાં જીવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે, દાનની સેવાઓ પણ કરી રહ્યા છે, પણ આપણા જ્ઞાનચક્ષુઓ પ્રકાશિત થયા નથી. અને જ્ઞાનચક્ષુઓ પ્રકાશિત થયા નથી એટલે આપણે જે પ્રભુ પર વિશ્વાસ કર્યો છે એમના સામર્થ્યને હજુ આપણે અનુભવ્યું નથી. હજુ આપણે દુનિયાવી બાબતોની ચિંતાઓ રાખીએ છીએ. હજુ આપણે સંપૂર્ણપણે પ્રભુ પર ભરોસો રાખી શકતા નથી. સંપૂર્ણપણે આપણે આપણા જીવનને તેમના હાથોમાં સમર્પણ કરી શકતા નથી. આપણા માટે, આપણા કુટુંબને માટે આપણે પરમેશ્વર પર ભરોસો રાખતા નથી. હાલેલુયા. આ દિવસોની અંદર પ્રભુ આપણને હાલેલુયા બુદ્ધિનો અને પ્રકટીકરણનો આત્મા આપે, તે તમારા જ્ઞાન ચક્ષુઓને પ્રકાશિત કરે વાલાઓ, મારી પ્રાર્થના છે. અને પ્રભુ તમારા જીવનોને આત્મિકતાના એક નવા સ્તરમાં લઈ આવે. અને એ તો ત્યારે જ બનશે જ્યારે પવિત્ર આત્મા એ તમારા હૃદયોમાં મિનિસ્ટર કરશે. પવિત્ર આત્મા જ્યારે મિનિસ્ટર કરશે ત્યારે જ તમે આ બધી બાબતોને સમજી શકશો અને ત્યારે દુનિયાવી બધી બાબતો એ તમને ગૌણ લાગવા લાગશે. પ્રકટીકરણની અંદર આપણે વાંચીએ છીએ, પ્રકટીકરણની અંદર યોહાન જ્યારે દર્શન જુએ છે, લગભગ ચોથા અધ્યાયની અંદર તે દર્શન જુએ છે અને પછીથી મંડળીઓની પરિસ્થિતિઓ વિશે બીજા ત્રીજા અધ્યાયની અંદર એ જુએ છે મંડળીની પરિસ્થિતિઓને. ચોથા અધ્યાયમાં એ સ્વર્ગનું દર્શન જુએ છે અને પછીથી હાલેલુયા પ્રભુ એની સાથે વાત કરે છે કે અહીં ઉપર મારી પાસે આવ. હાલેલુયા. પ્રભુ તેને પોતાની પાસે બોલાવે છે. હાલેલુયા. ચોથા અધ્યાયની પહેલી કલમનો છેલ્લો ભાગ, અહીં ઉપર આવ અને હવે પછી જે થવાનું છે, થવાનું જ છે, તે હું તને બતાવીશ. અલગ રીતે પ્રભુ એની સાથે વાત કરે છે. મંડળીઓની પરિસ્થિતિઓ એવી હતી એને, પરંતુ એક આશા છે. હાલેલુયા. પરમેશ્વર હજુ પણ કામ કરી રહ્યા છે અને પ્રભુ હજુ પણ આપણી મધ્યે તેમના આત્મા થકી કામ કરવા માંગે છે. આપણામાં, આપણા કુટુંબમાં, આપણા બાળકોમાં, આપણી મંડળીમાં, આપણા લોકોમાં. વાલાઓ, આ સમય બહુ મહત્વનો છે. ગંભીરતાથી લો અને પ્રભુને કહો, પ્રભુ મને, હાલેલુયા, પરમેશ્વરના જ્ઞાનને અર્થે મને બુદ્ધિનો અને પ્રકટીકરણનો આત્મા આપો. પ્રભુ, મારા જ્ઞાન ચક્ષુઓને પ્રકાશિત કરો કે હું તમને વધુ નિકટતાથી ઓળખી શકું અને તમને મહિમાવાન કરી શકું. પ્રભુ, મને જે આમંત્રણ આપવામાં આવ્યું છે, હું પ્રભુ ઈસુ ખ્રિસ્તની સંગતિમાં આવ્યો છું. પ્રભુ, તમારા આમંત્રણની, હાલેલુયા, નિશાની સમજવાને માટે મારી સહાય કરો. પ્રભુ, શા માટે હું તારણ પામ્યો છું? મારી અંદર દેવનું જે સામર્થ્ય કામ કરે છે, જે સામર્થ્ય ઈસુ ખ્રિસ્તને મોયલામાંથી સજીવન કર્યા છે, એ દેવનું સામર્થ્ય, દેવના આત્માનું સામર્થ્ય મારામાં કામ કરે છે. તો હું કેવી રીતે, હાલેલુયા, જગતિક બાબતોમાં આધીન થવું ને નિરાશામાં જીવું? મને આત્મબળ આપીને બળવાન કરો. પ્રભુ ચોક્કસ તમારી સહાયને મદદ કરો. God bless you. Have a nice.